નમસ્કાર, YNN ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
વડોદરા શહેરના પશ્ચિમ વિસ્તારમાં સૈયદવાસના ખાતે આવેલી જનકનગર સોસાયટીથી ગોકુલ પાર્ટી પ્લોટ સુધીમાં બનાવાયેલ પાકા ઓટલા, કમ્પાઉન્ડ વોલ અને ફેન્સિંગ વોલ સહિતના ગેરકાયદેસર પાકા દબાણો પર દબાણ શાખાનું બુલડોઝર ફરી વળ્યું હતું. જ્યારે શહેરના પૂર્વ વિસ્તારમાં હરણી વારસિયા રોડના ગધેડા માર્કેટ ચાર રસ્તાની આસપાસના હંગામી દબાણો સહિત રોડ રસ્તા પર ટ્રાફિક પોલીસની ડ્રાઈવ સાથે દબાણોનો સફાયો કરી 3 ટ્રક જેટલો માલસામાન પાલિકા તંત્રએ કબજે કર્યો છે. પશ્ચિમ વિસ્તારમાં ટીપી રોડ પર સૈયદવાસના જનકનગર સોસાયટીથી ગોકુલ પાર્ટી પ્લોટ સુધીમાં કેટલાક સોસાયટીના મકાન ધારકોએ ગેરકાયદેસર ઓટલા, કમ્પાઉન્ડ વોલ અને ફેન્સિંગ બનાવી દીધા છે. આ અંગેની જાણ થતાં પાલિકા તંત્રની દબાણ શાખાની ટીમે બુલડોઝર સહિત વીજ નિગમની ટીમ, ફાયર બ્રિગેડની ટીમ, એમ્બ્યુલન્સ ટીમ અને બંદોબસ્ત અર્થે સ્થાનિક પોલીસ સાથે મળીને કાર્યવાહી શરૂ કરી હતી. પરિણામે કેટલાક લોકોના ટોળા ઘટના સ્થળે એકત્ર થયા અને પાલિકાની ટીમ જોડે રકઝક કરી હતી, પરંતુ સ્થાનિક પોલીસ કાફલાએ તમામને સહેમતથી ખસેડી દીધા હતા. પરિણામે દબાણ શાખાની કામગીરી સરળ થઈ હતી. આવી જ રીતે શહેરના પૂર્વ વિસ્તારમાં હરણી વારસિયા રિંગ રોડના ગધેડા માર્કેટ ચાર રસ્તા ખાતે ટ્રાફિક પોલીસની ડ્રાઈવ સાથે નડતરરૂપ દબાણો અને હંગામી દબાણોનો સફાયો કરીને દબાણ શાખાની ટીમે 3 જેટલા ટ્રકનો મુદ્દામાલ કબજે કર્યો હતો.
પોલીસ ખાતા તરફથી દબાણ ટીમની માંગણી કરેલ, તેના આધારે ગધેડા માર્કેટ ચાર રસ્તા પાસે રોડ પર લગાવેલ ટ્રાફિકને નડતરરૂપ લારીઓ શાકભાજીની તેને જમા લેવામાં આવી છે. લોકલ પોલીસનો સ્ટાફ, ટ્રાફિક પોલીસનો સ્ટાફ, ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર શ્રી પૂર્વ ઝોન અને તેમનો સ્ટાફ સાથે રહી ટ્રાફિકને નડતરરૂપ લારીઓ 3 ટ્રક ભરીને જમા લીધેલ છે.
પાલિકાના કહેવા પર આ લોકોએ લારીઓ ત્યાં બજારમાં લગાવી, ત્યાં બાજુમાં કચરા પેટી છે, એ લોકોની માંગ છે કચરા પેટી સાફ થાય
સોલિડ વેસ્ટ ડિપાર્ટમેન્ટ દ્વારા તેની પર કાર્યવાહી ચાલુ છે.
તો આપ દ્વારા રજૂઆત કરવામાં આવશે કે
હા, અમે તેમનું ધ્યાન દોરીશું એ બાબતે ડિપાર્ટમેન્ટનું કે જલ્દીથી જલ્દી એ પ્રશ્ન એમનો સોલ્વ થાય.
Subscribe now and press the bell icon. Never miss an update.